કેમ છો ખેડૂત મિત્રો બધા મજામાં જ તો ખેડૂત મિત્રો આપણે યુટ્યુબ ચેનલ છે જય કિસાન જય આપણે બે યુટ્યુબ ચેનલ શરૂ કરી છે તો બે ચેનલમાંથી કોઈ પણ નવા હોય તો આજે આપણે જે મોરબી સિંગણી આવે છે અમારે ભાવનગર જિલ્લાની પ્રખ્યાત તળાજા એરિયામાં અને મોવા એરિયામાં વધારે આની વાવેતર થાય છે અને ભાવનગરના બીજા અમુક એરિયા છે એમાં બીજી અલગ વેરાયટીનું વાવેતર થાય છે તો આપણે આજે આની સંપૂર્ણ માહિતી દેવાની છે વિડીયો માઇગળ અને બીજું ખેડૂત મિત્રો વિડીયો બનાવી તો ખાસિયત શું છે આ રીંગણાની આની ખાસિયત એવી છે કે તમે આ રીંગણી બનાવતા તમારો ડબલ ફાયદા થાય છે કઈ રીતે થશે આ આગળ આપણે ખેડૂત માહિતી આપશે બીજું એ કે આ અત્યારે આપણે ઉભા છીએ સ્થળ કે આવ્યું છે એ પણ આગળ આપણે ખેડૂત માહિતી આપશે બીજું એ કે મિત્રો આપણે બીજા ઘણા વિડીયો બનાવી છે દેશી જુગાડવાળા હોય આપણે અગાઉ એક વખત હમણાં દેશી જુગાડવાળો પપનો વિડીયો બનાવ્યો હતો એ પણ એમાં વ્યૂ પણ બહુ સારા આવ્યા છે તો એવી રીતે આપણે કોઈ પણ વિડીયો બની એવી રીતે સપોર્ટ કરતા તો આપણને પણ મજા આવે અને બીજા ખેડૂતોને મજા આવે અને તમારી પાસે જો પણ આવી કોઈ રીંગણી વેરાયટી અલગ હોય અને એ બતાવવાથી ખેડૂતોને ફાયદો થાય એની માટે ખેડૂત મિત્રો મારો મોબાઈલ નંબર બોલું છું તો એનો પણ આપણે વિડીયો બનાવી બીજા ખેડૂત મિત્રોને બતાવી શકીએ તો મારો મોબાઈલ નંબર છે ખેડૂત મિત્રો સત્તાણું પચીસ પિસ્તાલીસ ઓગણપચાસ પછી ઓગણપાસ આ નંબરથી મને કોન્ટેક કરી શકો છો ઘણી વખત ખેડૂત મિત્રો છે એ મને પૂછશે કોમેન્ટમાં તમારો નંબર આપો તો હું એ બોલો છું અને વારે ખાલી આપણે સારા વિડીયો બની તો શરૂઆતમાં હું નંબર બોલું છું તો હવે અમારે મોરપીસ રીંગણી વેરાયટી છે આની શું શું ફાયદા છે આ બનાવવાથી અને આમાં કઈ કઈ બે મેં તમે કીધું એક વિશેષતા છે એ પણ આપણે આગળ વાત કરીશું અને સોપાનો સમય ને બધું સંપૂર્ણ આપણે ખેડૂત માહિતી આપશે સીતારામ દીપક સીતારામ હવે એક તમારું નામ બોલો ખેડૂત મિત્રોને મારું નામ દીપકભાઈ પોપટભાઈ કલેવા ગામ પીથરપુર તાલુકો તલાટ જિલ્લો ભાવનગર હવે આ મોરપીસ રીંગણી તમે કેટલા વર્ષથી બનાવો છો પાંચમો વર્ષ પાંચમો વર્ષ તો પેલા એક રીંગણી બનાવતા કે આનથી શરૂઆત કરી મોરપીસથી શરૂઆત કરી હા હા આ પાંચ વર્ષથી બનાવો તો આની ફાયદા શું આમ મોરબીસ રીંગડ ગુણવત્તામાં સારું રહે અને લોંગ ટાઈમ સુધી એની સાઇનિંગ જળવાઈ રહે અને ઉત્પાદન સારું મળે ઉત્પાદન સારું મળે છે હવે બીજું એ કે આનો સોંપવાનું અંતર કેટલું રાખવાનું હોય બધાને અલગ અલગ પદ્ધતિ હોય મિત્રો આ ખેડૂત જે પદ્ધતિ કરે છે એ આપણે એની રીતે માહિતી આપી સોળથી સોળ અઢી ફૂટ અને એની પોવાળા એ ફૂટ છ ફૂટ આમ ઘણા શાર ફૂટે રાખતા હોય પણ મતલબ આ ખેડૂત કરે છે એની પદ્ધતિ થી પાંચ વર્ષ તો એનું ઉત્પાદન બધું સારું રહેશે એ પ્રમાણે ખેડૂત એની માહિતી આપી છે હવે બીજું એ કે આમાં આ ઓળામાં આલે ને આખો બનાવ એમાં આલે છે હા જે વિશેષતા છે બીજી રીંગણી આવે છે મતલબ આ ઘણી એવી વેરાયટી હોય છે કે આપણે ગુલાબી આવે છે કાળો આવે છે તો એ આખો માલે એમાં આપણે આખા રીંગણમ શાક બનાવી તો એનો સ્વાદ સારો નથી તો આમાં આખું બનાવે તોય સ્વાદ સારો આવે ઓળામાં દિવાળી ટાઈમ સમય બનાવે તો એમાં તો આની મેન વિશેષતા છે શાળાની શરૂઆત થતી હોય ત્યારે ઓળામાં પણ જાય છે અને સોમાસો ઉનાળો આખા રીંગણામાં પણ મેડૂ તમને બે વિશેષતાની વાત કરી આ વિશેષતા છે આખામાં આલે છે અને ઓળાની મતલબ દિવાળી સમય હોય છે શાળાની ઋતુમાં તો આ એમાંય હાલે છે તો આ રીંગણા આપણે અમુક સમયમાં સોંપે કે બારે માં ચાલે છે

પૂછે છે કે આ વેરાયટીમાં શું શું ફાય છે તો અહીંયા આપ સંપૂર્ણ વિડીયો જશો અને ખેડૂતો જે મને ફોન કર્યો આ વિડીયો જોઈશું તેમાં બીજી સંપૂર્ણ માહિતી પણ આવી જશે તો આ દીપકભાઈ આપણે જે આ માહિતી આપી એ આપણે એનો આભાર માનો સિતારામ આભાર દીપકભાઈ તમે જે અમને મોરપીસની માહિતી આપી તો બીજા ખેડૂતોને બે તો હવે ખેડૂત મિત્રો વિડીયો જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ બાકી કરવાની હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી લઈને રોજ આપણે આવા નવા વિડીયો બની તેમની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે તો ફરીથી મળશો એક નવા વિડીયો સાથે આભાર ખેડૂત મિત્રો